સ્વામિનારાયણ ભગવાન આવ્યા, આપણને શિક્ષાપત્રી આપી, દેશ વિભાગનો લેખ આપ્યો, સત્સંગી જીવન આપ્યું, વચનામૃત આપ્યું, તોય આપણે આજ્ઞા પાળવામાં અસમર્થ રહ્યા. એમનું કારણ આપણો લોભ, આપણું માન, આપણી ઈચ્છાઓ, આ બધું નડે છે. એ બધું મૂકીને આપણે જો એક વખત ભગવાનમાં નિમગ્ન થઈ જાય ને તો ભગવાન તો સહાય કરવા જ બેઠા છે. માટે વાલા ભક્તો, આ ધર્મકુળ જે મળ્યું ને એનાથી મોટું આ જગતમાં કોઈ નથી, એનાથી મોટું આ જગતમાં કોઈ નથી. આપણા બહુ બહુ જન્મોના પુણ્ય હોય ને ત્યારે આ ધર્મકુળનો યોગ થાય, અને એ ધર્મકુળનો યોગ થયો છે ને એટલે આપણું કલ્યાણ હવે થઈ રહ્યું થઈ રહ્યું એમ જાણજો. કારણ કે સ્વામિનારાયણ ભગવાન આ સત્સંગમાં પ્રગટ વિચરે છે. અત્યારે વડતાલ ગાદીના ભાવિ આચાર્ય ગામડે ગામડે સત્સંગ વિચરણ કરી રહ્યા છે. વાલા ભક્તો, જે ગામમાં જાય ત્યાં અગાઉથી હજારો હરિભક્તોની લાગણીને માન આપી અને લાખો લોકોને સત્સંગનું સુખ આપી રહ્યા છે. વાલા ભક્તજનો, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ પ્રગટ હરિકૃષ્ણ મહારાજના સ્વરૂપમાં વિચરણ કરે છે. હો શેતી જાજો, શેતી જાજો, ક્યાંક ભૂલા પડ્યા હો તો પાછા વળી જાજો. કારણ કે સ્વામિનારાયણ ભગવાન છે ને સર્વોપરી ભગવાન છે, રાય રાયના લેખા લે છે. માટે આ ધર્મકુળનો ક્યાંક આપણને અભાવ આવી ગયો હોય તો એમના ચરણમાં માથું મૂકીને માફી માગી લેજો. બાકી અત્યારે તો લાગત ધર્મકુળનો અવગુણ કેમ આપણા જીવમાં આવે એમ આટા મારે છે. માટે હરિભક્તો શેતજો, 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 આવું ધર્મકુળ નહીં મળે, આવું ધર્મકુળ નહીં મળે. વાલા ભક્તજનો, બહુ બહુ જન્મના પુણ્ય હોય ત્યારે આ ધર્મકુળની પ્રાપ્તિ થાય. બહુ બહુ જન્મના પુણ્ય હોય ત્યારે આ ધર્મકુળની પ્રાપ્તિ થાય. વાલા ભક્તજનો, કેવા દિવ્ય લાલજી મહારાજની સામે આપણે બેઠા હોય, અનિમેષ દ્રષ્ટિ આપણે જોઈ રહી અને મહારાજની મૂર્તિનું સુખ આપે, મહારાજની મૂર્તિનું સુખ આપે. આપણને એમ થાય કે જોયા જ કરીએ, જોયા જ કરીએ. અમે વડતાલ જઈએ લાલજી મહારાજની સામે બબે ત્રણ ત્રણ કલાક બેસી રહી, બબે ત્રણ ત્રણ કલાક બેસી રહી. વાલા ભક્તજનો, આ મૂર્તિ છે, આ પ્રગટ હરિકૃષ્ણ મહારાજ છે એમ માનજો, એમ જાણજો તો તમને સત્સંગનું સુખ આવશે ને ઓર આનંદ આવશે. વાલા ભક્તજનો, વિડીયો શેર કરજો.